સુરતમાં હિન્દુ સંગઠનનો મોટો દાવો સામે આવ્યો છે, જેમાં અન્ય ધર્મના લોકો હિન્દુ બની રહેતા હોવાનો આક્ષેપ કરાયો છે. બાંગ્લાદેશીઓ હિન્દુ નામે રહેતા હોવાના આક્ષેપ વચ્ચે ડિંડોલી પોલીસે સોસાયટીમાં દોડી જઈ તપાસ શરૂ કરી છે. હિન્દુ સંગઠનોએ દાવો કર્યો હતો કે બાંગ્લાદેશીઓ હિન્દુ નામના ખોટા ડોક્યુમેન્ટના આધારે ભાડાના મકાનો લઈને રહે છે. તો હિન્દુ સંગઠનોના દાવા પર પોલીસ પણ ડિંડોલીની આરડી નગર સોસાયટીમાં દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી. આરડી નગર સોસાયટીમાં હિન્દુ સંગઠનો દ્વારા પહોંચી જવાતા હોબાળો થયો હતો. પોલીસે ત્વરિત સોસાયટીમાં તપાસ હાથ ધરી હતી અને બાંગ્લાદેશી યુવાન અને યુવતીને પોલીસ મથકે લઈ જઈ તપાસ કરાઈ હતી. તો સોસાયટીના પ્રમુખ અને હિન્દુ સંગઠનો દ્વારા આખો મામલો સામે લવાયો હતો. જે વ્યક્તિના રૂમમાં બાંગ્લાદેશી રહેતા હતા તેમને પંદર દિવસ અગાઉ પણ કહેવાયું હતું, જોકે તેઓ દ્વારા કોઈ જ કાર્યવાહી કરાઈ નહોતી, જેને લઈને સોસાયટીના રહીશોએ હિન્દુ સંગઠનો સાથે મળી મામલો બહાર લાવ્યો હતો.
મારું નામ વિજય કોહલી છે. હું આરડી નગર વિસ્તારમાં રહું છું. તો આગળ પંદર દિવસ પહેલાં અમને શંકા હતી કે આરડી નગર વિસ્તારમાં પ્લોટ નંબર એકસો અઠ્ઠાવનમાં ઘૂસપેટિયા બાંગ્લાદેશી રોહિંગા એવું અમે શંકાસ્પદ હતી. તો અમે વેરિફિકેશન કરવા માટે પંદર દિવસ પહેલાં મકાન માલિકને એક વિનંતી કરી હતી કે ખાલી કરવા કરાવી દેજો મકાન. તો પંદર દિવસ થઈ ગયા, ખાલી નથી કરાયું. તો આજ સમસ્ત જાગૃત નાગરિક હિન્દુ સંગઠન એ ગ્રુપ છે, તો એ દ્વારા અહીંયા આજે મુલાકાત થઈને આ કન્ફર્મ થઈ ગયું કે આ જે અહીંયા સ્થાયિક હતા, ભાડેથી રહેતા રહેતા હતા, એ બાંગ્લાદેશી કન્ફર્મ થઈ ગયું ને એને આજે પોલીસ ડિપાર્ટમેન્ટના સહયોગથી એને આજે જમા કરાવી દીધું છે ડિંડોલી પોલીસ ખાતે.
રાજકોટમાંથી આતંકી ઝડપાયા બાદ પોલીસ એક્ટિવ છે, જેમાં બંગાળી કારીગરોની યાદી તૈયાર કરવા પણ સૂચના અપાઈ છે. જેમાં સમગ્ર રાજ્યમાં બંગાળી કારીગરોની યાદી તૈયાર કરાશે અને પછી બંગાળી કારીગરોના ઓળખપત્રો પણ પોલીસ મેળવશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.